નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો kutch_ni_pukarnews. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભુજના છત્રા ફળિયામાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. પંચોતેર વર્ષીય સકીનાબેન કુંભારે પોતાની પુત્રવધુ આયસુબાઈ, પૌત્ર આફતાજ અને પૌત્રવધુ રહેમાન સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. અગિયાર જુલાઈના રોજ અબ્દુલ્લાએ પુત્ર આફતાજને લાઇટ બિલ ભરવાનું કહ્યું હતું. આફતાજે આ વાત અવગણના અબ્દુલ્લા ગુસ્સે થઈ અને કુહાડી લઈ અને તેની પાછળ ગયા હતા. આ દરમિયાન પુત્રવધુ આયસુબાઈ અને રહેમતે અબ્દુલ્લાને પકડી અને માર માર્યો હતો અને તેમના હાથમાંથી કુહાડી છીનવી લીધી હતી. માર ખાવાથી અબ્દુલ્લા પડી ગયા હતા. સકીનાબેન ડોક્ટરને બોલાવવા ગયા ત્યારે પાછા ફર્યા તો ઘર ખાલી હતું. થોડા સમય બાદ તેમની દીકરીએ આવીને અબ્દુલ્લાના મૃત્યુની જાણ કરી હતી. આઠ દિવસ બાદ આઘાતમાંથી બહાર આવ્યા પછી સકીનાબેને પોલીસ સમક્ષ ફરિયાદ નોંધાવી છે. તેમણે આરોપ લગાવ્યો છે કે તેમના પુત્રની હત્યા કર્યા બાદ તેનો મૃતદેહ દફનાવી દેવામાં આવ્યો હતો. એક માતાએ પોતાનો પુત્ર અને સાથે સાથે પૌત્ર તથા કુટુંબીજનો પણ ગુમાવ્યા છે. આ ઘટના સમાજ માટે ચેતવણીરૂપ બની છે. પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે. બ્યુરો રિપોર્ટ, kutch_ni_pukarnews, Ramesh સત્યની સાથે.